ઓકે.
સર, અમેરિકામાં કેમિકલ એન્જિનિયર તરીકે ખોટી ઓળખ આપીને ત્રણ નાઇજીરિયન યુવકની ધરપકડ થઈ, શું છે સમગ્ર?
Vadodara cyber crime police station ખાતે 19/24નો ગુનો દાખલ કરવામાં આવેલ, જેમાં ભોગ બનનારને ફરિયાદી દ્વારા એક ખોટા ઇન્સ્ટાગ્રામ આઈડીથી ફ્રેન્ડશીપ રિક્વેસ્ટ મોકલી, ત્યારબાદ ફરિયાદીનો વિશ્વાસ કેળવી ફરિયાદી દ્વારા એમને ત્યાં એક પાર્સલ મોકલવામાં આવ્યું હતું, ગિફ્ટ પાર્સલ. ત્યારબાદ આરોપી પોતે યુનાઇટેડ કિંગડમમાં હાર્બર એનર્જીમાં એન્જિનિયર છે અને પોતે દિગ્બોઈ ખાતે જોબ માટે આવવાના છે. તેઓ વિશ્વાસ કેળવી અને ત્યારબાદ ભોગ બનનારને 2 દિવસ પછી ફોન કરવામાં આવે છે કે આપના જે મિત્ર છે એમનું એક પાર્સલ આવેલું છે અને એરપોર્ટ ખાતે ક્લિયરન્સમાં છે. તો ક્લિયરન્સના નામે ભોગ બનનાર પાસેથી 2,62,000 રૂપિયા ભરાવડાવેલ અને એમની સાથે છેતરપિંડી થયેલ. ત્યારબાદ મની ટ્રેલના આધારે જાણવામાં આવેલ કે જે તે પૈસા ગયા છે તે દિલ્હી ખાતેના એટીએમથી વિડ્રો થયા છે, જેમાં પીઆઈ પટેલ અને ટીમ દ્વારા દિલ્હી ખાતે જઈ રેકી કરી અને સેકન્ડ ટાઈમ ટીમને ત્યાં રવાના કરી. ત્યાં 12 કલાક એક ટીમ વર્કથી 12 કલાક સાથે રેકી કરી અને ત્રણ નાઇજીરિયન આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે, જેમના નામ છે લેઝુઓ જોન, જિબ્રિલ મોહમ્મદ, એકબુલ્લે ઇકેના. વધુ તપાસમાં તેમની પાસેથી 500થી પણ વધારે બેંક એકાઉન્ટ મળી આવેલ છે અને જેમાં 900થી પણ વધારે ફરિયાદ થયેલી છે.
સર, આ આરોપી છે એ ક્યાંના છે મૂળ અને અહીંયા વડોદરા કેવી રીતે આ યુવતી સાથે સંપર્કમાં આવ્યા?
આ લોકો
ઇન્સ્ટાગ્રામના માધ્યમથી તેઓએ ભોગ બનનારનો સંપર્ક કરેલ. આરોપીઓ મૂળ નાઇજીરિયાના છે.
ક્યાંથી ચલાવતા હતા નેટવર્ક? કઈ જગ્યાએથી ચલાવતા?
દિલ્હી ખાતે રહીને એ લોકો આ નેટવર્ક ચલાવતા હતા અને એમના ફોનમાંથી બીજી પણ ડિટેલ્સ મળી છે, જેમાં ઇન્ડિયાના અને અમુક નાગરિકો બહારના પણ ભોગ બનનાર હોય તેવી શક્યતા છે.
કેટલો આમ મોટો ફ્રોડ હશે? કેટલા કરોડનો કે એવું કંઈ અંદાજ છે?
પ્રાથમિક તપાસમાં 15 કરોડથી વધુનો ફ્રોડ હોવાની શક્યતા છે, જેની વધુ તપાસ જારી છે.
આ પ્રકારના બીજા કોઈ ગુના વડોદરામાં?
તેની વધુ તપાસ જારી છે.
આ લોકોનું કામ આ જ હતું કે બીજું કામ કરતા હતા આ લોકો?
પ્રાથમિક તપાસમાં આ લોકો એક સ્ક્રિપ્ટ તૈયાર કરતા હતા અને એ સ્ક્રિપ્ટ જે તે માણસ જે પણ ભોગ બનનાર છે એને મોકલતા હતા અને તેમને લલચાવી ફોસલાવી એમના પૈસા પડાવતા હતા.
કેટલા સમયથી ઇન્ડિયામાં, દિલ્હીમાં હતા એવું કંઈ અંદાજ?
આ જે આરોપીઓ છે તે ત્રણ આરોપી છે, જે 2019માં, 2022માં અને 2020માં એમ વિવિધ તબક્કે આવેલા મેડિકલ રીઝન્સના પ્રિટેક્સમાં અને ત્યારબાદ ઓવરસ્ટે કરીને ઇન્ડિયામાં રોકાયેલા છે.
વિઝા એમના પૂરા થઈ ગયેલા?
હા, વિઝા પૂરા થઈ ગયેલા છે.
સાહેબ, આમાં આ ત્રણ જ છે કે પછી અન્ય કોઈ આરોપી છે સામે?
ત્રણ આરોપીઓ છે જે ભોગ બનનારના સાથેના ગુના સાથે સંકળાયેલ છે. વધુ આરોપીઓની તપાસ જારી છે.
તો પીડિત કોણ છે? એટલે વ્યક્તિ મહિલા છે, એ શું કરે છે વ્યવસાય?
મહિલા પોતે વ્યવસાય કરે છે. એમનું નામ આપને જણાવવામાં આવશે.
ઓકે.
Thank you.